નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે તાજેતરમાં ભારતની સુપ્રીમ કોર્ટના નવા ચાર ન્યાયાધીશની નિમણૂક કરવામાં આવી છે, તો તેને લગતા આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી દસ પ્રશ્નો વિશે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તો પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં ભારતની સુપ્રીમ કોર્ટના કેટલા ન્યાયાધીશની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, ચાર ન્યાયાધીશની નિમણૂક કરવામાં આવી છે. બે, ભારતની સુપ્રીમ કોર્ટના નવા ચાર ન્યાયાધીશની નિમણૂક કરવામાં આવી છે, તેના નામ જણાવો. તો જવાબ આવશે જસ્ટિસ એસ રવિન્દ્ર ભટ્ટ, બે જસ્ટિસ કૃષ્ણ મુરારી, ત્રણ જસ્ટિસ વી રામા સુબ્રમણ્યમ, ચાર જસ્ટિસ ઋષિકેશ રોય. આ ચાર જે ન્યાયાધીશ છે તેની નિમણૂક કરવામાં આવી છે. ત્રણ, તાજેતરમાં ભારતની સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ સહિત ન્યાયાધીશોની કુલ સંખ્યા કેટલી થાય છે? તો જવાબ આવશે ચોત્રીસ. ચાર, જસ્ટિસ એસ રવિન્દ્ર ભટ્ટ આ અગાઉ કઈ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા? તો મિત્રો, રાજસ્થાન હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા. પાંચ, જસ્ટિસ કૃષ્ણ મુરારી આ અગાઉ કઈ હાઈકોર્ટમાં મુખ્ય ન્યાયાધીશ હતા? તો જવાબ આવશે પંજાબ અને હરિયાણા હાઈકોર્ટના. છ, વી રામા સુબ્રમણ્યમ આ અગાઉ કઈ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા? તો જવાબ આવશે હિમાચલ પ્રદેશ. સાત, જસ્ટિસ ઋષિકેશ રોય આ અગાઉ કઈ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા? તો જવાબ આવશે કેરળ રાજ્યના. આઠ, તાજેતરમાં ભારતની સુપ્રીમ કોર્ટમાં કેટલા મહિલા જજ કાર્યરત છે? તો મિત્રો, તાજેતરમાં હાલ ભારતની સુપ્રીમ કોર્ટમાં ત્રણ મહિલા જજ કાર્યરત છે. નવ, તાજેતરમાં ભારતની સુપ્રીમ કોર્ટમાં કાર્યરત ત્રણ મહિલા જજના નામ જણાવો. તો જવાબ આવશે જસ્ટિસ આર બાનુમથી, બે જસ્ટિસ ઇન્દુ મલ્હોત્રા, ત્રણ જસ્ટિસ ઇન્દિરા બેનર્જી. દસ, વકીલમાંથી સીધા જ સુપ્રીમ કોર્ટમાં જજ બનનાર પ્રથમ મહિલા જજનું નામ જણાવો. તો જવાબ આવશે જસ્ટિસ ઇન્દુ મલ્હોત્રા. તો મિત્રો, આ હતા તાજેતરમાં ભારતના જે નવા તો મિત્રો, આ હતો વિડીયો ભારતની સુપ્રીમ કોર્ટના નવા ચાર ન્યાયાધીશની નિમણૂક કરવામાં આવી છે તેના લગતા આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.